નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી પણ કરી લીધું અને છોકરીઓના આજે સવારની નિહાળ હતી તો સવારમાં નિહાળે મૂકી આવ્યા ને આપણે આ બાજુ વાડી બાજુ આવ્યા છે. પેલું મશીન હાંક્યું, થોડુંક બાકી હતું ને એમાં મને હાફ ચડાવી દીધો મિત્રો. આપણે અહીંયા જોવા આવ્યા છે, કાલનું પાણી પી ગયેલું કમ્પ્લીટ. જો મસ્ત. હવે કેળ આપણે થોડીક જોરમાં આવી જાય, પાણી મળી ગયું એટલે, કેમ કે પાણી પાવાનું બંધ કરી નાખેલું હતું, બહુ પાવતા નહોતા એટલે. હવે છે ને હજી આ બાજુ જ બાકી છે. જુઓ ને, રીંગણીમાં અને એમાં બધે નીંદવાનું ને એવું છે, ખડ બધું થઈ ગયું છે તે. અહીંયા કાલે પાણી પાવાનું રહી ગયેલું મિત્રો. અહીંયા હવે થોડુંક બાકી છે અને પાણી પાવું પડશે, પણ હવે એકવાર આ સ્વિમિંગ પુલમાં ભરવું પડે પછી પવાય. જો અહીંયા થોડુંક પાણી છે તો પાઈ દઈએ. વિડીયોમાં બન્યા રહેજો. આપણે પાણી ચાલુ કરી દીધું. અહીંયા ડુંગળીનો રોપ આવ્યો ને એમાં નળીથી પાવું પડે, હવે ચાલુ કરી દીધું છે. આટલું જ છે, ઘણું નહીં. મેં છોકરાને સ્કૂલે છૂટી ગયા, લઈ આવ્યા ને ત્યાં બેઠા બેઠા છે ને ભોજન કરે. જુઓ છોકરા અહીંયા છે શેખ, ત્રણે ત્રણ, એક ગાડી ફરાવે, બે જમવા બેઠ્યું છે ને મેડમ વાળ ઓળાવતા ઓળાવતા અહીંયા આવી ગયા. આ છે
રામ ભગવાન. જય જોહાર, જય આદિવાસી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. ઊંધું બોલી.
ઊંધું શું સથું જ છે ને, ઊંધું થોડું કહેવાય. જો આપણે મિત્રો અહીંયા પાણી પાવી દીધું હતું, મસ્ત થઈ ગયું છે. હવે આ ફૂલ છે, આ ગુલાબ પણ થઈ ગયા છે. આ જો, પણ અહીંયા છે ને રહેવા નથી દેતા, અહીંયાથી ઉપાડી જાય છે. અહીંયા મહેમાન આવે ને એ અમને ખબર જ ન હોય ને ઉપાડી જાય. તુલસીનો રોપડો ઉપાડે એવું લાગે, અમે પછી જોઈએ ને તો ગુલાબ જ ન હોય, ઉપાડી ગયેલા હોય, એવું થાય મિત્રો. ને અહીંયા મિત્રો છે ને આપણે પાણી મૂકેલું હતું, થઈ ગયેલું છે કેમ છે બધું જોવું પડશે. થઈ ગયેલું છે અને હવે છે ને આમાં થોડુંક પાણી છે, જરા અમથું છે, એને છે ને હવે બંધ કરી દઈએ. પાણીને ખાલી કરી નાખવું પડશે. પાણી કેમ કે ભરેલું રખાય નહીં, જરા ગમતું હોય ખાલી કરી નાખવું પડશે.
તમારે કામ પૈતું જ નહીં હજી,
તારે થોડા હોય વગર એમાં શું હોય લેટ તો હોય.
એવું છે મિત્રો, એવું છે. આપણે પાણી ખાલી કરી નાખીએ મિત્રો. મિત્રો, આપણે બપોર પછી આરામ બારામ કરી લીધો, ઊભા થઈ ગયા ને જો પંપ લઈ લીધો દવા છાંટવાનો. ને આ ગ્રાઉન્ડમાં ખડ છે ને, દવા મારવી છે, તો બધું દવા મારી દઈએ એટલે બધું ખડ સુકાઈ જાય, એટલે ચોખ્ખું થઈ જાય મિત્રો. તો હું પંપ ભરી લીધો છે, દવા મારવી છે હવે. તો ચાલો આપણે ચાલુ કરીએ હેન્ડલ. આપણે દવા મારી દીધી ને હવે છે ને રીંગણા વાડીમાં લેવા જામ ને માહીને મેકી આવ્યા આપણે ટ્યુશન. આજે શનિવાર હતો એટલે સાંજે જવાનું થાય. ને જો હું આવા તો આવી ગયો, પણ મેં તો ગારો છે હવે, બૂટ તો કંઈ છે જ, બૂટ તો ત્યાં રહી ગયા ને હું અહીંયા આવ્યો છે. હવે ગારામાં કેમ જવું એવું થયું. જતા રહે હું સાઈડ પર, સાઈડ પર, ભલે ગારો ચોટતો. ડેહકો ડેહકો ડેહકો, દેશી ભાષામાં ડેહકો એવું છે મિત્રો. આવી ગયા હવે, નહીં વાંધો આવે. બે ચાર રીંગણા મળી જાય તો આપણે શાક થઈ જાય. તો આપણે તોડી લઈએ રીંગણા. અહીંયા છે બે, આ નાની રીંગણી છે પણ રીંગણા તો લાગેલા છે. હા, મસ્ત રીંગણા છે, કટિયા ચુમકડા.